એના એ સગર્ભા બન્યા, એને ત્યાં દીકરાનો જન્મ થયો. એટલે શાંડિલ્ય ઋષિ કે આ છોકરો સારા પગલાનો આવ્યો છે, હવે કે નંદના ઘરે દીકરો થશે, બધા એકાદશીનું વ્રત કરો. એટલે બધા ગોકુળવાસીઓ છે ને એકાદશીનું વ્રત કરે છે. અને આ બાજુ દેવકી માં છે એને આઠમો ગર્ભ રહ્યો અને કંસ મહારાજને ખબર પડી. સેવકોને કીધું કે સાવધાન, હવે મારો કાળ આવે છે. સેવકો કે અમે હુતા જ નથી, ખડે પગે પેરો ભરીએ છીએ, બાળક થાય એટલે ખબર આપશું. કંસ આઠમો આઠમો કહીને તન્મય બન્યો છે. અને આ બાજુ દેવકીના ગર્ભમાં રહેલા નારાયણની દેવો પ્રાર્થના કરે છે. આમ છે ને એની પ્રાર્થના કરે, સ્તુતિ કરે. ભાગવતમાં અમુક સ્તુતિઓ બહુ અફલાતુન છે. જો તમે એને છોડી દો ને તો ભાગવતને અન્યાય કર્યો કહેવાય. એટલી સરસ મજાની સ્તુતિ. એમાં દેવો છે ને દેવકીના ગર્ભમાં રહેલા નારાયણની સ્તુતિ કરે. પ્રભુ તમે સત્ય સ્વરૂપ, તમે ત્રિકાલા બાધિત, અમને આપેલું વરદાન સત્ય કરવા તમે પધારવાના છો. અને અનેક વિદ્વાનનું પતન અમે અમારી આંખથી જોયું, પણ તમારો બને એનું પતન થતું નથી. આમ પ્રાર્થના કરી અને અહીંયા દેવોએ દેવકીને આશ્વાસન આપ્યું. 9 મહિના પરિપૂર્ણ થયા, મન બુદ્ધિ પંચ પ્રાણ શુદ્ધ થયા છે. હવે પરમાત્માના દર્શનની આતુરતા. શ્રાવણ મહિનામાં નિસર્ગ ખીલેલો છે, ધરતી માતાએ લીલી સાડી ઓઢી, મહારાણી યમુનાજીમાંથી ખળખળ ખળખળ પાણી હાલ્યા જાય. શ્રાવણ વદ અષ્ટમીનો દિવસ, બપોરથી ઝરમર ઝરમર વરસાદ વરસે છે. સંતતિ ગઈ, સંપત્તિ ગઈ, અને છતાંય ભગવાનને ભૂલ્યા નહીં. જેલની અંદર પ્રભુને યાદ કરે છે. અને એ વખતે રાતના 11 વાગ્યા આખું મથુરા હોઈ ગયું ઘોર નિંદ્રામાં. એક બાજુ સામ્રાજ્યવાદનો ઘોર અંધકાર, એક બાજુ અધાપતિત બ્રાહ્મણત્વનો ઘોર અંધકાર. અને એ વખતે 3 જણા જાગે, એક જેલમાં વસુદેવ દેવકી અને અગિયારસનો આ આઠમનો ચંદ્રમા. આ 3 જણા જાગે, બાકી બધા સુતા છે. અને રાત્રિના 12 વાગ્યાનો સમય થયો અને દિવ્ય તેજ જેલમાં માંડ્યું દેખાવા. અને માં દેવકી જ્યાં નજર નાખે ત્યાં ચતુર્ભુજ નારાયણને જોયા. સંતતિ સંપત્તિ ગઈ પણ ભૂલ્યા નથી ભગવાનને. એટલે ચતુર્ભુજ રૂપ કહે છે કે 11 વર્ષ સુધી મારું ધ્યાન ધરો, મારો જન્મ થાય ટોપલામાં નાખી અને મને નંદના ઘરે ગોકુળ પહોંચાડો, અને ન્યા યશોદાની ગોદમાંથી યોગ માયાને લઈને અહીંયા આવો અને 11 વર્ષ સુધી મારું ધ્યાન ધરો. આમ કઈ ચતુર્ભુજ રૂપ અદૃશ્ય થઈ ગયું. અને બોલીએ કૃષ્ણ કનૈયા.
આમ આમ પેલા વસુદેવને ટોપલામાં નાખીને મસ્તક ઉપર જ્યાં પધરાવ્યા, પગની બેડીઓ તૂટી ગઈ અને બધા સેવકો ઊંઘતા હતા અને વરસાદ થાય છે ને એ વખતે ભગવાન શેષ નારાયણ માથા પર છાંયો કરે છે અને સીધા દરવાજામાંથી નીકળ્યા, દરવાજાના તાળા તૂટ્યા છે. ઠેઠ યમુનાના કાંઠે મહારાણી બે કાંઠામાં હાલી જાય, વસુદેવ અંદર પ્રવેશ કરીને આગળ જાય, પણ પાણી છાતી સુધી આવ્યું અને વસુદેવ ડરી ગયા. એ વખતે બાલ મુકુંદને પગ બહાર કાઢ્યો અને મહારાણીના ધસમસતા નીર એમાં પહેલું હલેજું કૃષ્ણના ચરણને સ્પર્શી ગયું. બોલી યમુના મહારાણી કી. અને પાણી ઓસરી ગયું, સીધા ગયા ગોકુળની અંદર. યોગમાયાનો જન્મ થયેલો છે અને એને લઈ અને કનૈયાને બાજુમાં સુરાવી અને વસુદેવ ધીમે ધીમે આવ્યા પાછા મથુરામાં. અને મથુરાની જેલમાં જ્યાં પગ મૂક્યો અને બાળકી ઉવા ઉવા રોવા માંડી અને ઓલા સૈનિકો જાગી ગયા. સીધા જ કંસ મહારાજને કે આઠમો આઠમો. અને કંસ મહારાજ દોડતા દોડતા આવ્યા અને દેવકીને કે લાવ બાળક. દેવકી કે ભાઈ દીકરો નથી, દીકરી છે, બચવા દે, તારા દીકરા હારે એના લગ્ન કરો. પણ પેલો કંસ દીકરીને પકડીને ફટકારવા ગયો, કે આકાશ માર્ગે વહી ગઈ. કીધું ભૈયા લાલો ભયો હે, નંદ ઘેરા નંદ ભયો, એ હાથી ઘોડા પાલકી, એ નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, નંદ ઘેરા નંદ ભયો, હે હાથી ઘોડા પાલકી, ઘેરા નંદ ભયો, હે હાથી ઘોડા પાલકી, હે ડાકોરમાં કોણ છે? હે નંદ ઘેરા નંદ ભયો.
કાનુડો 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 મારો હિયાનો હાર છે. કાનુડો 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 મારો હૈયાનો હાર છે.
હૈયાનો હાર મારા ચિતડાનો ચોર છે.
મારા ચિતડાનો ચોર છે.
હૈયાનો હાર મારા ચિતડાનો ચોર છે.
હૈયાનો
કાનુડો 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 મારો હૈયાનો હાર
છે. કાનુડો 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 મારો હૈયાનો.
મથુરા છોડીને વાલા ગોકુળમાં આવેલા.
ગોકુળમાં.
મથુરા છોડીને વાલા ગોકુળમાં લૂંટનારો કાનુડો મારો હૈયાનો હાર છે. હૈયાનો હાર મારા ચિતડાનો ચોર છે. કાનુડો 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 મારો હૈયાનો હાર છે. જગતના નાથ તમને જાજો શું કહીએ? જગતના નાથ તમને જાજો શું કહીએ? સૌને તું જીવાડનારો કાનુડો મારો હૈયાનો હાર છે. સૌને તું જીવાડનારો કાનુડો મારો હૈયાનો હાર છે. વાયાને વાદળ ઉમટા, વાયાને વાદળ ઉમટા. ગોકુળમાં ટવકા મોર મળવા આવો સુંદર શામળિયા. ગોકુળમાં ટવકા મોર મળવા આવો સુંદર. તમે મળવા તે ના આવો શા માટે?
માટે
તમે મળવા તે ના આવો શા માટે?
તમે
નહીં આવો તો નંદજની આયા મળવા આવો સુંદર વર શામળિયા.
નહીં આવો તો નંદજીની
નહીં આવો તો નંદજની આયા મળવા આવો સુંદર વર
શામળિયા.
વાયાને વાદળ માતા,
વાયાને વાદળ ઉમટ્યા.
ગોકુળમાં ચવચા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
તમે કેડે તે ગડિયો રાખંતા,
તમે કેડે તે ગેડિયો રાખંતા,
તમે કેડે તે ગડિયો રાખંતા,
તમે કેડે તે ગેડિયો રાખંતા,
તમે સોઈ સગાઈના ચોર મળવા આવો સુંદર વર શામળિયા.
તમે સોઈ સગાયના ચોર મળવા આવો સુંદર વર શામળિયા.
વાયાને વાદળ માતા,
વાયાને વાદળ ઉમટ્યા.
ગોકુળમાં ચવચા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
તમે ગોકુળમાં ગાયો ચારંતા,
તમે ગોકુળમાં ગાયો ચારંતા,
તમે ગોકુળમાં ગાયો ચારંતા,
માયાને વાદળ ઉમટ્યા.
વાયાને વાદળ માતા,
વાયાને વાદળ ઉમટ્યા.
ગોકુળમાં ચવચા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં ચવચા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર શામળિયા.
વાયાને વાદળ માતા,
વાયાને વાદળ મથુરામાં ખેલ ખેલી આવ્યા કાન ચારમિયારા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા.
મથુરામાં રાત રમી આવ્યા કાન ચારમિયારા.
મથુરામાં રાસ રમી આવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા.
માતાનો ઘૂંઘટ ક્યાં ભૂલિયારા.
માતાનો મુંગટ ક્યાં ભૂલી આવ્યા.
માતાનો ઘૂંઘટ ક્યાં ભૂલિયારા.
માતાનો મુંગટ ક્યાં ભૂલી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ચારમિયારા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ચારમિયારા.
મથુરામાં ખેલ ખેલી પગના ઝાંઝર ક્યાં ભૂલી આવ્યા.
વાળી તે કોની ખોઈ આવ્યા હો કાન ચારમિયારા.
વાળી તે કોની ખોઈ આવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા. વાળી તે કોની ખોઈ લાવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ચારમિયારા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ચારમિયારા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો શ્યામ ક્યાં
ચારમિયારા.
સડા તે કોને ચોરી લાવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ચારમિયારા.
મથુરામાં ખેલ ખેલી લાવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ચારમિયારા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો શ્યામ ક્યાં રમી આવ્યા. સંસ્કૃતિના લાલ હાથ નૈતિક જીવન કાટ મંડોળ ગતિમય તો ભ્રમણ કરે.
અંતરમાં જય
રામ રામ રાજ ઉમરે ઉમરે આજી કરે ભાઈ, ઉમરે ઉમરે આજી કરે.
જેમને આરતી ઉતારવાની છે એ બધા અહીંયા આવી જાય.
પુરુષોત્તમ કૃષ્ણ પરમાત્મા જન્મોત્સવ નિમિત્તાયમ યથા જ્ઞાનીન મૂલપ્રસાદ્રવ્ય પૂજનં ચાહં કરીષ્યે.
એ જળ છોડી દો અને બે હાથ જોડીને કૃષ્ણ ભગવાનને પગે લાગો. વસુદેવ સુતમ કંજ જાણોરમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ.
દેવં કંચચાણૂરમર્દनं દેવકી કૃષ્ણં વંદે જગદ્ગુરુ.
ઓમ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણચંદ્ર પરમાત્મા ધ્યાયામી આવાહયામી પ્રતિષ્ઠાપનમ. કૃષ્ણ ભગવાનને બેસવા આસન આપું છું, પુષ્પાસનમ. કૃષ્ણચંદ્ર ભગવાનને પિતાંબર પહેરાવું છું. ઓમ હિરણ્યવર્ણમ ઉપવસ્ત્રયુક્તમ પિતાંબરમ તમ ભગવન ગૃહાણમ યાચે સદાહમ ભવબંધ મોક્ષમ ગૃહાણમ
પરમેશ્વર.
ભાગવત ભગવાનને પિતાંબર પહેરાવું. ભાગવત ભગવાનને ડાબા ખભે જનોઈ. નવભી સંતોર્ભિર્યુક્તમ ત્રિગુણમ દેવતામય ઉપવીતમ મયા દત્તમ ગૃહાણમ
પરમેશ્વર.
વસ્ત્રોપવસ્ત્રાંતે આચમની અંજલન સમર્પયામિ. યજ્ઞોપવિતાંતે આચમની અંજલન.
જલમ સમર્પયામિ.
ભાગવત ભગવાન ક્ષમા
પાદમુચ્યતા
ચંદ સમાનાયસ ભોજ્યતામ હે ભાગવત ભગવાન.
ભગવાન જલમ સમર્પયામિ.
ઉત્તરાપોષણંજલન સમર્પયામિ.
હસ્તપ્રક્ષાલ્યમ જલમ સમર્પયામિ.
હસ્તપ્રક્ષાલ્યંજલન
મુખપ્રક્ષાલ્યમ આચમનીયમ જલમ સમર્પયામિ. કરોર્ધનાર્થે ગંધમ મુખવાસાર્થે સર્વતાંબૂલમ સમર્પયામિ.
પસાર દેવ.
નિરંજન દીપ ગંધાક્ષર પુષ્પાણિ સમર્પયામિ.
આરતી બોલ, આરતી આવડતી.
પ્રભુ દયા કાના કાળા નટવર નંદલાલા નટવર
નંદલાલામ.
મુરલી વાળા
ઓમ જય કાહન
કામણ
ગારા કાન કામણ કઈ પ્રભુ કામણ બહુ કીધા.
માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચોરી લીધા. ઓમ જય કાના કાળા, નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતારી, પ્રભુ વૈકુંઠ ઉતારી. કાલે આનંદ કીધા, કાલે મર્દન કીધા, ગાયો ને પ્યારે. ઓમ જય કાના કાળા. કોણ તણો તુજ પાર કે મે નાયાવે, પ્રભુ કે મે નાયાવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુણ્ય ગુણ ગાવે. ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા. મીઠી મુરલી વાળા, મીઠી મુરલી વાળા, ગોપીના પ્યારા. ઓમ જય કાન કાના. કૃષ્ણ કનૈયા
જય. જમણા હાથમાં જળ લઈને હાથ રોટી પ્રદક્ષિણા આપો. થાળી પાછળની સાઈડ મૂકી દો. પ્રસાદ બાકી હોય તો દેવા મળજો. હસ્તે
શ્યામ શ્યામ શ્યામ, હરે રામ રામ રામ, રામ રામ રામ, હરે રામ રામ રામ, સીતા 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 રામ રામ રામ, સિયા રામ રામ રામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, સિયા રામ રામ રામ, રાધે શ્યામ શ્યામ શ્યામ, હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, હરે રામ રામ રામ, સિયા રામ રામ રામ, સિયા રામ રામ રામ, હરે રામ રામ રામ, સીતા રામ રામ. પદ્મને
યમ પ્રવ્રજંતમનુપેતમપि
દ્વૈપાયનો
દ્વૈપાયનો વિરહ પુત્રે.
વિરહકાતરયા જુહા.